GTSHETH વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય વીસમું છે બા એકલા જીવે. જે કાવ્યમાં આપણે ભણવાનું છે એના વિશેની કથા વસ્તુની વાત કરીએ. પહેલાં ગુજરાતીમાં આપણે એકમ કસોટી લેવાયેલી નથી, તો પંદર તારીખે પચીસ ગુણનું પેપર છે, એમાં એકથી નવ પ્રકરણ એટલે કે પાંચ કાવ્ય અને ચાર પાઠ, નવ કૃતિ સુધી આપણે લીધું છે. એના પ્રશ્નના જવાબો સારી રીતે લખશો. મૌલિક લખવાનું છે, જે આપણે એની પુનરાવર્તન પાછું કરશું સમય રહેશે તો. હવે થોડાક પાઠને કાવ્ય ભણવાના છે, વ્યાકરણનું પુનરાવર્તન કરીશું. હજી આપણી પાસે ત્રણ મહિના છે. બોર્ડ પરીક્ષા લે તો પણ આપણને ઓછા માર્ક ન આવે એના માટે તમે હજી ઘણા બધા વીડિયો જોતા નથી અથવા ગુજરાતીને સાવ આમ જતું કરો છો, પરંતુ ગુજરાતીમાં સૌથી વધુ નપાસ થનાર વિદ્યાર્થી હોય છે. એનું કારણ એ કે અમને આવડે છે. જ્યારે પેપર લખવા બેસો ત્યારે સાચો ખ્યાલ આવે કે આમાં તેત્રીસ માર્ક પણ નહીં મળે. એટલે ગુજરાતીને પણ એટલો સમય ફાળવજો થોડો ઘણો કે આપણે પાસ તો થઈ જઈ, નહીંતર કાઉન્ટ સ્ટેટમાં એંસી નેવું નવ્વાણું પંચાણું માર્ક હશે ને ગુજરાતીમાં સિત્તાવીસ હશે. આવું ન બને. અંગ્રેજી અને ગુજરાતી વિષયને પણ થોડુંક વાંચશો કે આપણે કામના નથી એમ નહીં, પણ પાસ તો થવું પડશે ને. તેત્રીસ માર્ક લેશો, ભલે ટકાવારી ઘટી જાય તમારી. જો એને ટકાવારી લેવી છે એ તો વાંચે છે અને જુએ છે. ચાલીસ પિસ્તાલીસ વિદ્યાર્થીઓ સરસ રીતે પાછું લખીને પણ મને મોકલે છે. એટલે સરસ તૈયારી કરજો. કસોટી છે એકમ એ તમારે નથી આવડ્યું તો વધારે આપણે પાછું વાંચીએ એના માટે છે. મૌલિક લખવાનું, જોઈને લખીને મોકલી દેશો તો એનો કોઈ અર્થ નથી. એટલે આટલી વસ્તુ ધ્યાનમાં રાખજો. આજે આપણે જોઈએ કાવ્ય વીસમું, બા એકલા જીવે. સૌ પહેલાં કવિનો પરિચય થોડોક લઈ લઈએ તો જે કાવ્ય ક્ષેત્રે આપણને નિજી કેડી કરનાર કંડારનાર જે કવિ છે મુકેશ દુર્ગેશભાઈ જોશી. આમ તો એમને જે સાહિત્યનું પ્રદાન આપ્યું છે એમાં આપણને જે પણ થોડું ઘણું પ્રદાન આપ્યું, પરંતુ આ કાવ્ય એટલું આપણા દિલમાં લાગી જાય એવું છે કે આજના જે વૃદ્ધાશ્રમો શરૂ થયા છે એને બંધ કરવા જોઈએ એની વાત આપણને બહુ સરસ મજાની બા એકલા જીવે, આમ હૃદયને એક આમ આંચકો લગાડે એવું સરસ મજાનું કાવ્ય આપીને આપણને આ એક જાણીતા કવિ તરીકે આપણને ભણવામાં આવ્યા છે. તો જિલ્લા સાબરકાંઠા ખાતે એમનો જન્મ થયો, વડાલી ઈડર પાસે ગામમાં. અભ્યાસ મોડાસાની સર્વોદય હાઈસ્કૂલમાં એમને કરેલો, જે ડિપ્લોમા સિવિલ એન્જિનિયર તેમજ એમએ જેવી શૈક્ષણિક ઉપાધિઓ ધરાવે છે. આમ જોઈએ તો સિવિલ એન્જિનિયર એમનો વિષય ગુજરાતી નથી, છતાં પણ આપણને એક સરસ મજાનું અહીંયા એક કાવ્ય આપ્યું છે. કાગળને પ્રથમ તિલક, ત્રાણ તે તેમજ બે પંક્તિના ઘરમાં એમના નોંધપાત્ર કાવ્યો સંગ્રહ છે. ઘણા બધા કાવ્યો એમણે આપ્યા છે. જળ અભિષેક, આંતરયાત્રા, એક સાવરિયો બીજો સાવરિયો બાવરિયો, એક સાવરિયો તો બીજો બાવળિયો, રૂપિયાની રાણી ને ડોલરિયો રાજા, એમના નાટકો બહુ સરસ મજાના છે. અને એમને સાયદા એવોર્ડ, જયંત પાઠક એવોર્ડ, સુરતના ગુજરાતી સાહિત્ય અકાદમી છે એમનો એવોર્ડ એમને મળેલો છે. તેમજ હરીન્દ્ર દવે એવોર્ડ બે હજાર દસમાં પણ એમણે પ્રાપ્ત કરેલો છે. જે વિષય વસ્તુની પસંદગીથી લઈને એની અભિવ્યક્તિની ભાવ સઘન ભાષાને લઈને એમની કવિતાએ બહુ સૌનું ધ્યાન દોર્યું છે. જેમના વિષયો છે એકદમ જોરદાર, ધારદાર અને હૃદયને વળગી શકે અને સંવેદના આપણને ઉપજી શકે એવા સરસ મજાના કાવ્યો એમની કથા વસ્તુ છે. થોડીક કથા વસ્તુ આમાં જોવી પડશે કે બા એકલા જીવે એ કાવ્યમાં શું છે? તો જે બે પેઢી વચ્ચેનું જે અંતર છે, અત્યારની આધુનિક પેઢી અને પહેલાંની પેઢી, એ બે પેઢી વચ્ચે જે ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે. એટલે બધા આધુનિક છે ને પહેલાં જૂના રિવાજ પ્રમાણે જૂના વિચારસરણીવાળા જે મોટી ઉંમરના છે, અરે એ હતા તો આપણે છીએ, એવું કોઈ વિચારતું નથી. જે માનસિક અંતર વધતું જાય છે અને એ સમયે જૂની પેઢીને ખાલીપો આપી જાય છે, તેમજ નવી પેઢીને સંબંધોની મીઠાશથી દૂર કરતો જાય છે. વડીલો જે સલાહ સૂચન આપે, ઉપદેશ આપે, આપણને શિખામણ આપે, આવડા મોટા કર્યા લાડ કોડથી, પ્રેમ, સ્નેહ, લાગણી, બંધન, સંબંધો, આ ઘણું બધું જોવાનું છે એમાં. ભલે આપણે આધુનિક રહ્યા, પરંતુ મા એ મા છે, એ આપણે કદી જ ભૂલી શકવાના નથી. ત્યારે નવી પેઢી આજે ભૂલતી જાય છે અને જે સંબંધોની જે મીઠાશ છે એ ઓછી થતી જાય છે. એના માટે આપણને અહીંયા બહુ સરસ મજાના એ પંક્તિની અંદર મૂક્યું છે કે રસગુલ્લાની જે ચાસણી છે એનો સંબંધ, પ્રેમ, લાગણી, બંધનો એ આજે ભૂલાઈ ગયા છે. વેકેશનમાં મળતા અને વાલથી મલકતા સગા સંબંધીઓ હવે મળવાનું ટાળે છે. બસ વેકેશન પડ્યું એટલે ફરવા, ઘરે નહીં જવાનું, વતનમાં નહીં જવાનું, ત્યાં ગામડું, ત્યાં ગંદુ. પણ પ્રેમ, લાગણી, બંધનો, જે સંબંધો છે, મીઠાશ છે, કુદરતી છે વાતાવરણ, એ બધું જ આપણે માણી શકતા નથી. અને આજે વેકેશન પડે એટલે દૂર દૂર જતા રહીએ છીએ, પરંતુ ઘર ભૂલી ગયા છીએ, માતાને ભૂલી ગયા છીએ. એ વસ્તુ આપણને અહીંયા બતાવી છે. માત્ર પોતાના નાનકડા કુટુંબ તરફ ધ્યાન આપીને મોટા આનંદથી વંચિત થતા જઈએ છીએ. થોડોક પ્રેમ, થોડીક લાગણી, થોડાક સંબંધોને આજે આપણે ભૂલી ગયા છીએ. બહુ મોટો પ્રેમ છે, મોટી લાગણી છે, મોટો આનંદ છે. થોડો આનંદ લઈએ આપણે, એક બે દિવસ ફરવા જઈએ, પાંચ દસ દિવસ ફરવા જઈએ ને ત્યાં આનંદ માણીએ, એના કરતાં ઘરે જઈએ અને જે વડીલોને આનંદ, એના પાસેથી જે આનંદ મળે છે ને એમને આનંદ મળે છે, એ ખાસ અગત્યનું છે કે વેકેશનની રાહ એના બાળકો કરતાં જે વતનમાં રહેતા એમના વડીલો વધારે જોતા હોય છે. બાળકોને તો વેકેશન પડે એટલે મામાનું ઘર યાદ આવતું, આજે યાદ નથી આવતું. એના ઘણા કારણો, એ સંબંધોની કડવાશ, જે મીઠાશ વચ્ચે જે ડિફરન્સ થયો છે, જે આમ છેડાપણું છે, એ વાત આપણને અહીંયા બતાવી છે. બાળકોને જે વેકેશન પડે ને બહાર જવાનું, વતનમાં જવાનું, મામાને ઘર જવાનું એ ભૂલાઈ ગયું છે.
ધીમું ધીમું ઓછું થાય છે. એના કરતાં જે ગામડાની અંદર વડીલો રહે છે એમને વધારે હોય છે કે વેકેશન પડશે અને અમારા બાળકો આવશે, રમશે. આમ એક જે સૂનું ઘર છે, કલબલાટ નથી, એ જાણે કલબલાટથી બાળકોના આનંદથી એ ભરાઈ જશે અને વધારે રાહ છે એ વડીલો જોતા હોય છે. અને જે વડીલો વધારે જોતા હોય રાહ, પણ કારણ કે આખા વર્ષથી એકલતા દૂર થવાના દિવસો હવે નજીક આવતા દેખાય છે. વેકેશન પડશે ને બધા બાળકો આવશે નાના નાના અને મારા દીકરા દીકરીઓ આવશે, એની રાહ જોતા વડીલો બેઠા હોય અને જ્યાં આવનારની વાટ જોવાતી હોય ત્યારે જ ફોન આવે છે કે આ વેકેશનમાં બહાર ગામ જવા ફરવા જવાનું હોવાથી અમે આવી શકીએ એમ નથી. ત્યારે એકલતાના બમણા જોરથી હુમલો કરે છે. જે માખીઓનું ટોળું બણબણ કરતું હોય એમ જ્યારે એકલતા ખાઈ ગઈ હોય જીવનમાં, વૃદ્ધો એકલા રહે છે ગામડે અને એ એકલતાને કારણે એટલું બધું વધારે જ્યારે ફોન આવે છે ત્યારે એમને વધારે દુઃખ થાય છે, જીવવું કપરું બની જાય છે. આવા અનેક બા અને દાદા આપણા ગામડામાં વસે છે, જેમના દીકરા દીકરીઓ દૂર દૂર શહેરમાં જઈને વસ્યા છે અને શહેરીજનો જ્યારે આ વ્યથામાં સમ આ વ્યથાને સમજે છે ત્યારે જ કદાચ એનો સુખદ અંત આવી શકે એમ છે કે જ્યારે આ લાગણી પ્રેમને સમજશું ત્યારે વધારે એ કદાચ વડીલોને આનંદ આવશે. જોઈએ બા એકલા જીવે, બા છે એકલા છે, એમના પતિનું અવસાન થયેલું છે, જે બાળકો છે શહેરોમાં રહે છે, એમનાય બાળકો છે અને એ જ્યારે ફરવા વહી જાય છે, માતાને મળવા નથી આવતા, ત્યારે કેટલું દુઃખ થાય છે. ઉછેર્યા છે, મોટા કર્યા છે અને જે લાપસી ખવડાવી છે, રસગુલ્લા જેવી ચાસણી નીતરતું જે આનંદ આપ્યો છે, આ સૂના ઘરમાં જે એકદમ સન્નાટો છવાઈ ગયો છે, સન્નાટાને કલબલાટથી ભરી દેનારા જે કોઈ નથી, ત્યારે એનું એટલા માટે મોટા કર્યા હતા, એટલા દુઃખી થાય છે. એ એક બાની વેદના, એ માં શું છે? માં એ માં છે, એને ભૂલી જનારા આવા શહેરીજનો બહાર ગયા છે અને ભૂલી જાય છે માતાને. એનું દુઃખ કવિએ મુકેશ જોશીએ આપણને અહીંયા બતાવ્યું છે. જોઈએ એમના શબ્દોમાં કે બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, કોઈ નથી ઘરમાં, ગામડામાં રહે છે, બધા છોકરાઓ જતા રહ્યા છે. આપણે હવે કથા વસ્તુ આમ ક્લિયર થઈ ગઈ છે એટલે પંક્તિઓ સમજવામાં સહેલું પડશે. આમ એક વાર્તા ટાઈપ જોઈએ તો છે જે બા એકલા જીવે એ કાવ્ય આપણને આપ્યું છે. ત્યારે એ આપણે જે કાવ્યની અંદર એક દુઃખની લાગણી જે ભાવ છે એ આપણને અહીંયા બતાવ્યો છે. આમ જોઈએ ને તો એક ગીત કાવ્ય છે અને એ ગીત કાવ્યનો જે રસાસ્વાદ છે એ આપણે હવે વિગતવાર લેખકના શબ્દમાં જોઈએ તો બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. એકતાના વર્ષોમાં એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે. કોઈ નથી એમનો સાથ સહકાર આપનાર, એકલતા કોરી ખાય છે. પશુ પક્ષીને પણ એક આમ જોઈએ ને કે જરૂર પડે છે કોઈ પણ, એમ માણસને માણસની જરૂર પડે, પણ બા એકલા છે અને ખૂબ જ દુઃખ થાય છે કે બાળકો આવશે, વેકેશન પડશે, પરંતુ આજની પેઢીને એ ગમતું નથી. પરંતુ પોતાનો બાળક એ એની માતાને ભૂલી શકતો નથી, પણ પત્નીને કારણે અને બાળકોને કારણે એ ત્યાં જઈ શકતો નથી કે બાળકોને ને એમના પત્નીને ગમતું નથી ગામડું, એ બા ગમતા નથી. એમના રીત જે બોલી, રહેણી કહેણી, ઉપદેશ ઘણું બધું સારું હોવા છતાં એ અવગણે છે આજની પેઢી. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. જ્યારે બાના ઘરમાં વેકેશન પડે ત્યારે આખો પંખીનો માળો જેમ આમ કલબલાટને અવાજથી ગુંજી ઉઠતો હોય એવી રીતે વેકેશન પડે ત્યારે બાળકોથી, અવાજથી, કિકિયારીઓથી આખું ઘર છે આમ ભર્યું ભર્યું લાગે કે કેવું તો કે રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું, રસગુલ્લાની ચાસણી જેવી મીઠાશ, વાલ, પ્રેમ, સંબંધો, બંધનો એનાથી એ ભર્યું ભર્યું રહેતું. દોડા દોડી સંતા કુકડી સૌ પકડાઈ જાતા, ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. વેકેશન પડે એટલે બધા ભાઈઓ એ ગામડે આવે, બાળકો ગામડે આવે ત્યારે બા એકલા રહેતા હોય, એનું ઘર છે, એની એકલતા દૂર થાય. એકલા રહેતા હોય અને જે કંટાળા હોય ત્યારે એ એકલતા દૂર થાય છે અને બધા જે એકદમ દોડાદોડી કરે છે, સંતા કુકડી બાળકો રમે છે, પકડાઈ જાય છે, એ જોઈને બાને એટલો આનંદ થાય છે કે ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા થાય છે. બધા ભાઈઓ એમની પત્નીઓ ભેગા બેસીને એકદમ આનંદથી વાતો કરે, ભેગા બેસીને જમે છે, એ બા જુએ છે અને એમાંથી આનંદ લે છે. બસ વેકેશન પડે અને એ સુખ માણી શકે છે. હવે બા શું ના કરતી હતી નાનપણમાં કે સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે, ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. હજી જે બાળકો છે, જે મોટા થયા છે પોતાના સંતાનો, એ આ બાને માટે તો હંમેશાને માટે બાળક જ રહે છે. એટલે સુખડીમાં ઘી રેડી રેડીને બા પરાણે એ પોતાના બાળકોને ખવડાવે છે કે વેકેશન પડે અને બધા ત્યાં આવે છે, બા એકલા જીવે, બા એકલા રહે છે અને જેને આનંદ મળે છે, પરંતુ જે એ સુખ એ બધા જમે છે, ભેગા રહે છે, બાળકો દોડાદોડી કરે છે, વેકેશનની રાહ જુએ છે, જાણે કે રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. બહુ સરસ મજાની વાત આપણને કરી છે કે બધા આનંદ કિલોલથી રહે છે. વેકેશનની જે રાહ જોવાતી હતી, બાળકો રાહ જોતા હતા, એના કરતાં એ એમના બા છે લેખકના એ વધારે રાહ જુએ છે અને સુખડી બનાવે, બધાને પરાણે ખવડાવે, પાછું એ સૌને બળ આપે, તાકાત આપે અને ઉડવાનું શીખવાડે. જાઓ તમે કમાવા માટે શહેરમાં જાઓ, એ પણ આપણને એ બળ આપે છે, ઉડવાનું શીખવાડે અને પાછું ઉડવાનુંય શીખવાડે. એ સરસ મજાની પંક્તિ છે. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરનો દીવો, કાળ કુહાડી ફરી કપાય વેકેશનના ઝાડ.
સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે. વેકેશન પડે, બધા આવે, આ તો ચીતો થાય. જે એકલતા કોરી ખાતી હતી માતાને, એ માતા એકલી છે, ના પતિ પણ નથી, બાળકો એ શહેરની અંદર રહે છે અને ગામડામાં એ એકલી જીવે છે. એટલે બા એકલા જીવે, સાવ એકલા જીવે. એની પંક્તિનો આપણને સાથ આપ્યો છે કે સૂરજનો સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે, એટલે કે જે વેકેશન પડે અને જેમ આખો જાણે નવો સૂરજ ઉગ્યો હોય, નવા દિવસો હોય, એટલો આનંદ એ માણી રહ્યા છે. અને બા એકલા જીવે, કાળ કુહાડી ફરી કપાય વેકેશનના ઝાડ, કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. અને જેવું વેકેશન પૂરું થાય એ આપણને એક ઝાડની ઉપમા આપી છે. કાર કુહાડી ફરી કપાય વેકેશનના ઝાડ. વેકેશન પૂરું થાય અને ઝાડ જેમ કપાઈ જાય, પડી જાય છે, એમ બાના બધા જ જે આનંદ છે હવે સંકેલાઈ જાય છે ને પૂરા થાય છે. બધા પોતપોતાના એ વતનમાં, ગામમાં જતા રહે છે, વતન છોડીને શહેરમાં જતા રહે છે. પાછા ફરી બા એકલા જીવે છે અને કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. આ ઘણું ઘણું નવું બનાવે, પરંતુ એને ખાવાવાળા બાળકો તો શહેરની અંદર જતા રહ્યા છે. સુનકારના સુનકારને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. ઘરની અંદર હવે બા એકલા, સુનકાર ને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા. કયો પહેરો ભરતા? તો સુનકાર છવાઈ જાય છે. જે કે કલબલાટ, કિકિયારીઓ, અવાજ, વાતો, એટલો બધો આમ પ્રેમ, લાગણી, સંબંધો, સ્નેહ, બધું જ હવે સન્નાટો છવાઈ જાય છે અને જે સુનકાર થઈ જાય છે. બા જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. હવે જૂનું મકાન થયું હોય અને જેમાંથી પોપડા પડવા માંડે એમ જીવનની અંદર હવે પોતાની જિંદગી પૂરી થઈ છે અને આમ બધા બાળકોને જતા રહ્યા છે, ત્યારે એકલતા એ એને કોરી ખાય છે. તો એટલે શ્વેત પોપડા પડતા ત્યારે એ પ્લાસ્ટર કરેલું હોય મકાનમાંથી પડે એમ જીવનની અંદરથી પણ ઘણું બધું પડતું જાય છે, ઘણું યાદ કરે છે. એમ સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે, બા બાએ સૌના સપના તોડ્યા તેડ્યા કોણ જાણ બાને તેડે.
સુખડીનો પાયો એટલે કે જ્યારે બા સુખડી બનાવે અને એ જો દાઝી જાય ગોળ તો એમાં ઘી રેડતી નથી અને એ ખવડાવવું છે, પીવડાવવું છે, આનંદ લેવો છે, આનંદ આપવો છે, પરંતુ એ જાણે પાયો દાઝેલો હોય ને ત્યારે એ બા સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે? બાને લઈ જનાર કોઈ નથી. અને બધા બાળકો છે, એમના દીકરાઓ છે એ શહેરની અંદર જતા રહ્યા છે, પણ કોઈ બાને સાથે લઈ જતું નથી. એ આપણે જોયું કે આજની જે બે પેઢી વચ્ચે ભૌતિક માનસિક અંતર જે વધતું જાય છે એ ખૂબ જ દૂર દૂરની જે ખાલીપો આજની પેઢી છે એને જે ખાલીપો અનુભવે છે એની કાવ્ય પોતાની વેદના છે, સંવેદના છે એ મુકેશ જોશીએ આપણને રજૂ કરી છે. જે ફાટેલા સાડુલા સાથે કંઈક નિશાસા સીવે, જે એમના બાળકો છે એ શહેરની અંદર રહે છે, વેકેશનમાં જાય છે, ફરી પાછા એ ફોન આવતાની સાથે કહે છે કે આ વેકેશનમાં અમે ફરવા જઈએ છીએ ત્યારે અમે આવી શકીએ એમ નથી. એટલે જૂની યાદો કરીને બા છે જીવી રહી છે. ફાટેલો સાડલો છે અને કંઈક નિશાસા નાખે છે એ આપણને અહીંયા બતાવ્યું છે કવિએ. પછી કમસે કમ કમસે કમ કો ટપાલ આવે તાકે આંખો રોજ, નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોશ. એકાદ ટપાલ આવે, એકાદ વિચાર એમને કંઈક સારો મળે તો પોતાની એકલતા દૂર થાય, પરંતુ ટપાલી ત્યાંથી નીચું જોઈને જતો રહે છે. એક પણ ટપાલ કોઈ લખતું નથી અને જે ખાલીપો છે એ એમની એકલતા છે એ ખૂબ જ સતાવી રહી છે બાને. દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, ફેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? દાદાજી પણ જતા રહ્યા છે, પતિ પણ જતા રહ્યો છે અને જ્યારે બાની આંખ ભીની થાય છે ત્યારે એની આંખના આંસુ લૂછવાવાળું હવે કોઈ નથી. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે એની વાત આપણને કરી છે. અને છેલ્લે આ પૂછે કે શબરીજીને ફળી ગયા હતા બોર એને અને એ રામ, બાના આંસુ બોર બોર પણ ટપકે કો રામ. જ્યારે શબરીએ ખૂબ દુઃખ વેઠ્યું, ખૂબ રામની જે આરાધના કરી અને રામ એમને પ્રાપ્ત થયા, પરંતુ જે બા છે એમના આંસુ બોર બોર જેવડા ટપકે છે, પણ કોઈ રામ એમ દેખાતું નથી. એક પણ દીકરાને થતું નથી કે હું બાને સાથે શહેરમાં લઈ જાઉં. જીવતરની ગભી જીવતર જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીવે, અને બા એકલા જીવે, બા સાવ એકલા જીવે એ વાત આપણને આપી છે કે બાના આંસુ બોરબોર પણ ના ટપકે કો રામ, કોઈ લેવા આવતું નથી. અને જીવતરથી ગભરાવી મૂકી મોતથી, જે પોતાનું જીવતર હવે એકલતામાં જીવે છે અને જાણે મોત સામે દેખાય છે અને છતાંય બા એકલા જીવે છે અને કોઈથી એ બીવે નહીં અને પોતે સહન કરી રહ્યા છે, ચોધાર આંસુએ રડી રહ્યા છે. એટલે એકાદ ફોન આવે છે વેકેશનમાં કે અમે હવે આવવાના નથી, ત્યારે બા આખી જિંદગી પછી એકલા જીવે છે. આધુનિક પેઢી અને જે જૂની પેઢીના જે વિચારો છે, એના સંબંધો છે, એ વચ્ચેની ડિફરન્સ છે એ આપણને તફાવત અહીંયા બતાવ્યો છે. અને સરસ મજાના એક એક વાક્યના આઠ નવ પ્રશ્ન છે ને બધા આવડી જાય એવું વાર્તા ટાઈપ. પહેલાં મેં આખી વાત તમને કરી, પછી આપણે કાવ્યની પંક્તિઓ સમજ્યા. એટલે જે આમ વાર્તા ટાઈપ આખી એક કાવ્ય છે, તો સરસ મજાનું આ એક કાવ્ય આપણને આપ્યું છે અને લખી શકાય એવું બોર્ડમાં પ્રશ્ન વારંવાર પૂછાય છે, એટલે માટે તમે થોડુંક વધારે વાંચજો અને એકદમ સહેલું કાવ્ય છે. એટલે બા એકલા જીવે કાવ્યની ચર્ચા આપણે કરી અને વધારે ફરી પાછું પુનરાવર્તન કરશું ત્યારે ફરી પાછી મુખ્ય મુખ્ય વાતો બધા પાઠ અને કાવ્યની કરીશું.